ભગવાન સૌનું ભલું કરે, પણ શરૂઆત આપણા સબસ્ક્રાઈબર્સથી કરે. સબસ્ક્રાઈબર તો કહેવાય નહીં, પણ આપણા ભાઈઓથી કરે. બસ મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણી સાયકલ યાત્રામાં બીજા દિવસમાં. સુરત થી અમરનાથની સાયકલ યાત્રા છે, 2000 કિલોમીટર સુધીનો આપણો આ સફર છે. ચાલો મિત્રો, ગઈકાલે રાત્રે તો ગુરુદ્વારા રોકાયા હતા. અને મિત્રો, આપણી તો સાયકલમાં ઓવરલોડ બહુ થઈ જાય છે. આજે ટેન્ટની આપણી વારી છે. બસ સાયકલ પેક કરી દીધી છે. અને આપણે દીપેશભાઈ છે ને, તમારા ભાઈ, તમારું નામ?
હર્ષ.
હર્ષભાઈ અને દીપેશભાઈ નાસ્તો લઈને આવ્યા હતા, તે ચા ને થેપલા.
મહાદેવ.
મહાદેવ.
જય દ્વારકાધીશ.
જય દ્વારિકાધીશ. તો બસ મિત્રો, પાણી ભરવા ગયા હતા, પાણી ભરાઈ ગયું છે અને ચા નાસ્તો કરી અને હવે અહીંયાથી નીકળીએ છીએ. અત્યારે ઓલમોસ્ટ 7 આસપાસ થઈ ગયો છે, 7 ઉપર, 7 ઉપર થઈ ગયું છે, 7:30 જેવું થઈ ગયું છે. તો ચાલો હવે અહીંયાથી નીકળીએ, જેમ બને એમ આપણે આગળ પહોંચવાનું છે. ચાલો મિત્રો, હર હર મહાદેવ. મિત્રો, અમે આગળ તો નીકળી ગયા હતા, પણ અત્યારે છે ને રોહિતભાઈ નું હેલ્મેટ ભૂલાઈ ગયું છે. જો કે તે નીચે સાયકલ પેક કરતા હતા ત્યારે ગાડી ઉપર મૂક્યું હતું ઘડી, તો બસ ત્યાં ત્યાં પડ્યું રહ્યું છે. અને જો રોહિતભાઈ જાય છે પાછળ, હું એટલો આગળ આવતો હતો. અને મિત્રો, રોંગ સાઈડમાં છીએ ઘડીક, જે આગળ થોડોક રસ્તો આવે છે ત્યાંથી પેલી સાઈડ રાઈટ સાઈડમાં વયા જશું. તો બસ મિત્રો, જોતા રહેજો. હજી આજના દિવસ માટે ક્યાં રોકાવાના છીએ કઈ જ નક્કી નથી. કયો રસ્તો આવવાનો છે, કેવા લોકો મળવાના છે, કઈ જ ખબર નથી. કેવી કેવી મુશ્કેલી આવવાની છે, મહાદેવ કેવી કેવી પરીક્ષા લે છે, મિત્રો કાંઈ જ ખબર નથી અમને. બસ સાથ સપોર્ટ આપતા રહેજો અને બ્લોગને કન્ટિન્યુ જોતા રહેજો. ચાલો મિત્રો, મળીએ, આગળ જઈએ છીએ. મહાદેવ. સાહિલભાઈ આપણને કંઈક બે શબ્દ કહેવાના છે આજના બ્લોગમાં, બોલો સાહિલભાઈ.
મિત્રો, તમને આ બ્લોગમાં એક બહુ મોટી એટલે બહુ એટલે બહુ મોટી એક વાત કહેવાનો છું. એ મોટી વાત છે કે અમે અમારી યાત્રા શરૂ કરી છે. અત્યારે સવારના 8:30 થઈ ગયા છે, થઈ ગયું છે મોડું, પણ કહેવાય ને કે મહાદેવે સાથ તો ડરને કે ક્યાં બાત હે, સાયકલ લેકે નીકળ પડે હે. ભૂલાઈ ગયું, લો થોડું ઘણું. એવું ને ગીત ગાતા ને ભાઈ ભાઈ કેટલા વિડીયો ઉતારો, ગીત બંધ કરી નાખો. એટલા સિંગર નથી ને અમે અત્યારે. રોહિતભાઈ ગયા છે હેલ્મેટ લેવા, ભૂલી ગયા છે, કપ થઈ ગયો છે. મહાદેવે સાથ તો ડરને કે ક્યાં બાત.
સોડા નો પીવાય બહુ, સોડા નો પીવાય.
સોડા નથી, પાણી પીએ, ઓનલી પાણી. કેવું પાણી આપણા શરીર માટે બહુ સારું.
આપણે નથી લેતા, પણ બીજા કોઈક લઈને આવે તો પીવી પડે ક્યારેક.
હા, હવે બીજા લાવે આપણે ના ન પાડે કે એટલે બસ જો.
લઈને
અને બહુ બધા ભાઈઓ જે રસ્તામાં અમને આવે છે, અમારે હેલ્પ કરે છે, બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર જે તમે અમારે હેલ્પ કરો છો. ઓકે, બસ આવો નવો સપોર્ટ કરતા રહેજો મને, અમારા ભાઈ ભાઈને, અમારા રોહિતભાઈને. અને અમે બધા હજી આનાથી આગળ બહુ મોટી યાત્રા કરવાના છે સાથે, બહુ એટલે બહુ મોટી, જે તમે વિચાર્યું નહીં હશે ને એવી યાત્રા કરવાના છે. તો બસ અમારા ભાઈ ભાઈની ચેનલને સપોર્ટ અને સબસ્ક્રાઈબ કરી લેજો.
આના કરતા.
ઓકે, હાલો હવે આગળ વધો. ઓલા ભાઈ હેલ્મેટ લઈને આવે તો, નકર એ ઉભા રહે અહીંયા.
મિત્રો, ત્યાંથી આગળ આવીને અત્યારે જો પેટ્રોલ પંપ આવ્યું હતું, 10-15 કિલોમીટર જેવી સાયકલ ચાલી ગઈ હતી. અને બસ તો હવે એવું થયું કે ઘડીક બેસી જઈએ. પણ મિત્રો, અહીંયા બેઠા ને પછી ઘડીક છાંટા આવ્યા, બે મિનિટ જેવા છાંટા આવ્યા, તો મને એમ કે વરસાદ આવશે, ઘડીક બેઠા. પણ હવે પાછું વાતાવરણ આમ ખુલવા માંડ્યું છે, પણ આમ વાદળું છે. હવે જે થઈ મહાદેવ જે કરે એ પરીક્ષા લે તો પાસ થતા થતા જતા રહ્યો આગળ. અને બસ મિત્રો, આજે તો ક્યાં રોકાવાના છે કઈ નક્કી નથી. જોતા રહેજો બ્લોગ ને, જેટલું આગળ જવાશે એટલા વયા જશે. ચાલો મિત્રો,
I hope મારા કલેજા બ્લોગ તારો લાગ્યો છે, તારો લાગ્યો એવું છે.
હજી આખો દી બાકી છે ભાઈ. કાંઈ નહીં મિત્રો, જોતા રહેજો બ્લોગ ને કન્ટિન્યુ. આપણે જઈએ આગળ.
અને બહુ જ મજા આવવાની છે, આખો વ્લોગ જોતા રહેજો કન્ટિન્યુ.
ચાલો મહાદેવ. મિત્રો, વરસાદ આવે એવું લાગતું તો હતું, પણ હવે એવું લાગે છે કે નહીં આવે, કારણ કે વાતાવરણ ખુલી ગયું છે. જો કે ખાલી ઉપર એકાદું વાદળું રહે, પણ વાંધો નથી આવતો. કાંઈ નહીં, ન આવે તો જેમ બને એમ સારું પડશે, કારણ કે જો આવે તો કદાચ સેફટી તો બધી પૂરેપૂરી સાથે છે, પણ કદાચ તોય પલળી જાય, કઈ કહેવાય નહીં. આની પેલા માંગલધામમાં પલળી ગયું હતું એટલે. તો ચાલો જઈએ છીએ ધીમે ધીમે આગળ. ચાલો તો હવે થોડોક રસ્તાનો વ્યૂ જોઈએ, વાતાવરણ મસ્ત થઈ ગયું છે. ચાલો મિત્રો, બફારો એટલો થાય છે ને કે ના પૂછો વાત. લાગે છે વરસાદ તો આવશે જ તે. જો પલળી જાય છે ઘડીક સાયકલ હકારીને ત્યાં, અને છાંટા હોતે ને આવે, જો રોડ હોતે ને પલળી ગયો છે. કાંઈ નહીં, જે થાય એ મહાદેવ એ ઈચ્છા હશે એ મુજબ જ થશે. કાંઈ નહીં, જઈએ છીએ ધીમે ધીમે. તોય તો આમાં ઊભો તો રહેવાય નહીં. જો કે જગ્યા આવે, વરસાદ ખાસ આવશે તો કંઈક ઘડીક એવું લાગશે તો ઉભા રહી જાઉં. હજી તો કાંઈ બે પાંચ છાંટા આવે પાછા રહી જાય, પાછા આવે પાછા રહી જાય. તો જઈએ છીએ ધીમે ધીમે આગળ. ચાલો તો મિત્રો, આપણે ત્યાંથી નીકળી ગયા હતા. ઘણી ખરી સાયકલ ચલાવી લીધી. કરજણ ઊભું રહેવાનું હતું, પણ પછી એમ થયું કે હવે પાણી પીવું પડશે, તો અહીંયા બેઠા હતા. રોહિતભાઈ ને આપણને આ વિજયભાઈ મળ્યા હતા જયારે ભગુડા જતા હતા ને, ત્યારે ધોલેરા હાઈવે ઉપર જ આપણે મળ્યા હતા ને. હા, ધોલેરા પર હાઈવે ઉપર જતા હતા ને ત્યારે આ ભાઈ આપણને મળ્યા હતા.
હા
પાછા આ વખતે ભેગા થઈ ગયા છે. આપણી માટે જો સોડા લાવ્યા છે. તો મિત્રો, ભાઈની શું આઈડી નું નામ શું છે તમારી?
ગુજરાતી રાઈડર વિજય.
ગુજરાતી રાઇડર વિજય. તો બસ ભાઈને પણ થોડો ઘણો સપોર્ટ કરજો. અને બસ જો અહીંયા અત્યારે અહીંયા બેઠા છીએ, ઘડીક રહીને પાછા નીકળશું. ચાલો મિત્રો, મહાદેવ. મિત્રો, ઓલા ભાઈને મળીને આગળ તો થોડીક સાયકલ ચલાવી. કરજણ અહીંયાથી કદાચ છે 5 થી 6 કિલોમીટર, પણ વરસાદ આવી ગયો છે. તો મિત્રો, રોડ આખો પલળી ગયો છે, વાતાવરણ પણ કેવું થઈ ગયું છે આવ. અને અમે અહીંયા ઊભા છીએ, જો અમે થોડું ભીનું થઈ ગયું છે. જોકે વાંધો તો આવ્યો નથી, જગ્યા મળી ગઈ છે એટલે. અને રસ્તો તો ભીનો થઈ ગયો છે. જો હવે જશું આગળ, કરજણ તો પહોંચી જઈશું. આગળ જોઈએ છીએ શું થાય શું નહીં, બ્લોગ ને જોતા રહીએ. ઓકે મિત્રો, વરસાદ આવ્યો તો ઘણો ખરો, ઘણો ખરો એટલે ત્યાં ઊભા હતા ને ત્યાં તો મિત્રો ઘણો ખરો આવ્યો હતો.
ભાઈ
ત્યાંથી તો આગળ નીકળી ગયા.
લઈ લે, બોલા લઈ લે
પછી કરજણ પહોંચી ગયા હતા. કરજણ પણ વરસાદ આવ્યો હતો તો ઘડીક પુલ નીચે ઊભા હતા, પુલની નીચે જગ્યા હતી.
તું વાલા બે લે
અને બસ મિત્રો, ત્યાંથી ઘણા ખરા આપણે આગળ આવી ગયા છીએ અને અત્યારે ઊભા છીએ નહીં પણ બેઠા છીએ.
અહીંયા.
એક નાની નાનકડી એવી દુકાન છે. બસ રોહિતભાઈ સામે બેઠા છે. સાહિલભાઈ કે પેકેટ ખાવા છે તો પેકેટ ખાઈ લઈએ. ચાલો મિત્રો, બસ તો હવે અહીંયા ઘડીક આરામ કરી અને પાછા વધશું આગળ. તડકો વધારે છે, ગરમી બહુ થાય છે. ગમે આપણે જે સ્લીવ્સ હોય ને, સ્લીવ્સ ભીની કરીએ ને તો એ ઘડીક વારમાં સુકાઈ જાય છે. ઠંડા ઠંડા પાણી પીએ છીએ.
ચાલો મિત્રો, તો મળીએ ઘડીક રહીને પછી આગળ જઈને. મહાદેવ. મિત્રો, આપણે હાલોલ હાઈવે પર છીએ અને ક્યારું ના એન્ટર કરી ગયા છીએ મિત્રો. ઓલમોસ્ટ લાડ બધી સાયકલ ચલાવી લીધી છે, ઘણી ખરી ચલાવી લીધી છે. બસ હવે અહીંયાથી આપણે જે રોકાઈએ છીએ ને એ છે 10 કિલોમીટર બસ. તો ચાલો ધીમે ધીમે જઈએ છીએ. અત્યારે ઓલમોસ્ટ 6:30 જેવું થયું છે, નહીં 6:30, 6 જેવું થયું છે, 6 વાગ્યા છે રાઈટ. તો જઈએ છીએ ધીમે ધીમે આપણે આપણા માર્ગ તરફ આગળ. અને મિત્રો, આજ રાત્રિનો સહારાનું ક્યાં છે ખબર? આપણે અયોધ્યા ગયા હતા ને ત્યારે જે પાવાગઢ યાત્રી પદયાત્રીનું જે વિશ્રામ ગૃહ હતું ને, એક આશ્રમ છે, એ જ રસ્તામાં આવે છે આ વખતે. તો ત્યાં આપણે આજ રાત્રે રોકાવાનો વિચાર કરીએ છીએ અને તે જ સારું પડશે, કારણ કે ત્યાં બધી સુવાની ને એવી વ્યવસ્થા પણ હતી. તો ચાલો મિત્રો, જઈએ છીએ ધીમે ધીમે આગળ. ચાલો મહાદેવ. ક્યારના આવી ગયા હતા. અહીંયા બાજુમાં પાવાગઢ યાત્રીનો વિશ્રામ ગૃહ છે, પદયાત્રી હોય ને એનો વિશ્રામ ગૃહ છે. આપણે અયોધ્યા વખતે આવ્યા હતા, આની પહેલા જયારે મહાકુંભ જતા હતા ત્યારે પણ આવ્યા હતા, પણ ત્યારે અહીંયા બાપુ નહોતા, આશ્રમ બંધ હતો, બાપુ પણ મહાકુંભમાં હતા. પણ મિત્રો અત્યારે તો જો અહીંયા છે, પણ આ વખતે બાપુ નથી, પણ એક બીજા ભાઈ છે, એને કીધું કે વાંધો નહીં સુઈ જાઓ, પણ તમારે ખાવાનું નહીં થાય, ખાવાનું તમારે તમારી રીતે કંઈક સેટિંગ કરી લેજો.
કરવું પડશે સેટિંગ.
અને મિત્રો અત્યારે છે ને નાહી ધોઈને ફ્રેશ તો થઈ ગયા છે, પણ હવે આપણા કપડા 2 દિવસના ભેગા થયા છે, તો કપડા ધોઈ હતી, એક ટી શર્ટ ધોયું, એક રૂમાલ ધોયો અને એક ટી શર્ટ ધોયું, એટલે થાકી ગયા છે. જો, અને હજી છે ને એક ટી શર્ટ અને
એ ટી શર્ટ
બાકી છે.
એ ટી શર્ટ
અરે ટી શર્ટ છે, ટી શર્ટ
ટી શર્ટ છે તો ભલે એ નીચે.
એક નીચે હોય. કઈ નહીં મિત્રો, કપડા ધોઈ નાખીએ પછી પાછા મળીએ છીએ. શું ખાવાના છીએ શું નહીં તે જોતા રહેજો હજી, હો. મિત્રો કપડા બપડા ધોઈને શાંતિથી તો બેઠા હતા ઘડીક, એવું લાગ્યું કે નાસ્તો કરશું તો આપણે એને જે થોડુંક હતું નમકીન, તો કે થોડો ઘણો નાસ્તો રસ્તામાં બહુ કરતા હતા એટલે કે બહુ ભૂખ લાગી નહોતી, થોડું ઘણું ખાઈ લીધું છે. નાસ્તો હતો સાથે, સવારમાં ઓલા ભાઈ હતા એને બિસ્કીટ આપ્યા હતા, બિસ્કીટ ને એવું બધું ખાઈ લીધું. અને બસ જો આપણી કંઈક આવી પથારી છે અને બસ તો હવે સુઈ જઈશું. I hope કે મિત્રો તમને આપણો બ્લોગ સારો લાગ્યો હોય. જો બ્લોગ સારો લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો, જેથી આપણા મજા બ્લોગ તમને પહેલા મળે. તો મિત્રો મળીએ આવતીકાલે. હર હર મહાદેવ.